મંચ છે, મંચના માધ્યમથી કહું છું, ક્યાંક ના ક્યાંક પ્રજાની આ ચાર શ્રદ્ધા ઉપર શ્રદ્ધા ડગી છે. ક્યાંક ક્યાંક અમારામાં ચારિત્રહીન માણસો આવ્યા છે. રાજનીતિમાં દારૂ પીવાવાળો માણસ આવ્યો છે, રાજનીતિમાં જુગાર રમવાવાળો માણસ આવ્યો છે. ત્યારે ચારેય સત્તાને ઠીક કરવાની તાકાત ધર્મ સંતામાં છે.
હમણાં જ મેં એક સોશિયલ મીડિયા અને મીડિયાના માધ્યમથી એક વિડીયો સાંભળ્યો. એ વિડીયોની અંદર ધ્રાંગધ્રાના ધારાસભ્ય એવું કહે છે કે એક જાહેર મંચ પરથી કહે છે કે એક પાર્ટીની અંદર જુગાર રમતા, દારૂ પીતા ચારિત્રહીન માણસો પાર્ટીની અંદર આવી ગયા છે. તો એક બાજુ આ સંસ્કારની વાતો કરતી આ પાર્ટી, સંસ્કારની બહુ મોટી વાતો કરતા ગૃહ રાજ્ય મંત્રી, એમની બાજુ એક બાજુ ધારાસભ્ય એવું કહે છે કે અમારી પાર્ટીની અંદર આવા લોકો છે. અને એક બાજુ હમણાં આપણે બધાએ સાંભળ્યું હશે કે રીવાબા જાડેજાએ પણ કહ્યું કે ગુજરાતની અંદર મહિલાઓ સુરક્ષિત છે. તો મારે આ બધા જ લોકોને કહેવું છે કે ગુજરાતની અંદર દારૂ પણ પીવાય છે અને જુગાર પણ રમાય છે, એ સાબિત કરીને બતાવ્યું છે ધ્રાંગધ્રાના ધારાસભ્યએ. ધારાસભ્યે જાહેર મંચ પરથી કહી દીધું કે અમારા પાર્ટીની અંદર ચારિત્રહીન, એટલે ચારિત્રવાળા લોકો પણ નથી રહ્યા. તો મને પોતાને એવું લાગે છે કે મહિલા તરીકે કે ગુજરાતની મહિલા તો ઠીક, કદાચ પાર્ટીની મહિલાઓ પણ સુરક્ષિત ના હોય, તો ગુજરાતની અંદર મહિલા સુરક્ષાની વાતો કેવી રીતે?